જામનગરમાં જલારામ જયંતિના પાવન અવસરે ભક્તિ અને શ્રદ્ધાનો અનોખો સંગમ જોવા મળ્યો હતો. દર વર્ષની જેમ આ વર્ષે પણ શહેરના જલારામ મંદિરે 7x7 ફૂટનો 64 કિલોનો મહાકાય રોટલો તૈયાર કરી જલારામ બાપાને અર્પણ કરવામાં આવ્યો હતો. આ પરંપરા ખરેખર અદ્ભુત છે. આ વિશાળ રોટલો બનાવવા માટે અંદાજે 27 કિલો લોટ, 1.5 કિલો મીઠું અને મસાલા સહિત 3 ડોલ પાણીનો ઉપયોગ થાય છે. 3 જેટલા સ્વયંસેવકોની મદદથી આ રોટલો તૈયાર થવામાં આશરે 1.5 કલાક જેટલો સમય લાગે છે. 64 કિલો વજનનો આ મહાકાય રોટલો ભગવાન જલારામ બાપાને અર્પણ કરવામાં આવ્યો હતો. આ અનોખી પરંપરાનો પ્રારંભ વર્ષ 2005માં 15મી જાન્યુઆરીએ થયો હતો, જ્યારે પ્રથમ વખત તૈયાર કરેલો આ વિશાળ રોટલાને ગિનીસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળ્યું હતું. ત્યારથી જલારામ જયંતિ નિમિત્તે અને વર્ષમાં 2 વખત આ વિશાળ રોટલો તૈયાર કરવાની પરંપરા જલારામ ભક્તો માટે શ્રદ્ધા અને સમર્પણનું પ્રતીક બની રહી છે.
રમેશ દત્તાણી, જલારામ સેવા ટ્રસ્ટ, પ્રભુદાસ ખીમજી કોટેચા ક્ષેત્ર હોલ, જલારામ મંદિર, હાપા. આજે પૂજ્ય જલારામ બાપાની 226મી જન્મ જયંતિ છે. એ નિમિત્તે આ સંસ્થા દ્વારા પૂર્ણ 2005માં આ સંસ્થાનો જે ગિનીસ વર્લ્ડ રેકોર્ડ છે, દુનિયાનો સૌથી મોટા મોટો રોટલો, જેમની સાઇઝ છે 7x7, 64 કિલોનું વજન છે, એ પૂર્ણ બનાવી અને આજે બાપાના ચરણોમાં પધરાવી અને સાંજે મહાઆરતી બાદ પ્રસાદી વિતરણ કરવામાં છે. એ રોટલાની ખાસિયત છે 27 કિલો બાજરો, 3 ડોલ પાણી, 1.5 કિલો આદુની પેસ્ટી સાથે બનાવી 2-3 બહેનોની મદદથી 1.5 કલાકના અંતે એ બનાવવામાં આવેલ છે અને સાંજે મહાઆરતી બાદ ભક્તોને પ્રસાદ વિતરણ કરવામાં આવશે.